મિત્રો, આપણે આવી ગયા છે કારુભાઈના છે ને, આ આ ભેંસું ને ગાયું ને આ બધા ઢોરિયા ને આપણા કારુભાઈના છે. એટલે નામ તો રમેશભાઈ છે, પણ બધા કારુભાઈ કારુભાઈ કરે. અને આમાં છે ને ભેંસું બે ત્રણ બહુ હોશિયાર છે, એટલે આપણે કારુભાઈને પૂછવું છે કે આટલી બધી હોશિયાર મગજવાળી ભેંસું હોય એમ, આપણે બીજું કાંઈ નહીં. કારણ કે ગાયુંમાં તો હાલો ને સમજી લઈ કે ગાયું તો હોશિયાર હોય, અને જો આ ભેંસું એમાં બે ત્રણ ભેંસું કાંઈક હોશિયાર છે. આપણે પૂછી કારુભાઈને કઈ ભેંસ હોશિયાર છે, કારણ કે છે ને ભેંસું બહુ હોશિયાર હોય, સમજ્યા? કાંઈ વાંધો નહીં, ચાલો આપણે જોઈ. એ ઈ હમું કરતા ને મારા હાટું. કારુભાઈ, આમાં મને એવા સમાચાર મળ્યા છે, ગાયું બહુ બુદ્ધિશાળી હોય કે ભેંસું બુદ્ધિશાળી હોય?
ભેંસું.
ભેંસું બુદ્ધિશાળી હોય ને, કારણ કે રમેશભાઈ, ભેંસું ભેંસું બુદ્ધિશાળી હોય કે ગાયું બુદ્ધિશાળી?
હા બોલો ભાઈ. ગાયું.
તો આ ભેંસું કે છે, તું ગાયું કે, તો હવે આપણે માનવું કોનું?
એ ગાયું તો ભોળી હોય ભલા માણા, ભેંસું તો
એ ગમે તે સાઈડમાં વળી જાય ભેંસું હે ને, રોડ વસાર હાલી જતી પૂંછડા ઠોકે, પણ એ સાઈડમાં ન જાય ભાઈ.
એને ડોબું કહેવાય કા?
એને ડોબું જ કહેવાય.
કાંઈ
જરા પડે ને તેરા થાય બધું.
કાંઈ વાંધો નહીં. જો ભેંસું કેટલી હોશિયાર છે, આમ જો આપણે ભેંસું. કારુભાઈની વાત હાચી છે. આ રમેશભાઈ છે એ ખેડૂત છે, એને ખબર છે અને કારુભાઈને ખબર છે. ખરેખર તો ડોબા જ બુદ્ધિશાળી હોય આપણે.
એક તગારો ખાણ ખાઈ જાય અને ઠેકડો મારીને ઊભી રહે.
હા, એમને ડોયલી ઢોર નાખે ને.
ડોલે ઢોર નાખે. અને ગાયું તો ભોરી હોય.
અને જો ખીલામાંથી પાછી એકલા એકલા મોઢેથી હાકરું કાઢી નાખે હો ભેંસું, ગાયું નો કાઢે.
હા, ગાયું નો કાઢે.
બાકી ભેંસું છે ને આમ એમ એકલી એકલી આમ હાકરું કાઢી નાખે.
હા,
કારણ કે આપણે તો કારુભાઈ જોયેલું છે કે ભેંસા ડોબા ડોબા કહેવાય એને, ડોબા બહુ તૈયાર હોય અને એકલી એકલી ખીલામાંથી હાકરું કાઢી નાખે, આપણે જોયેલું છે.
હમ.
ગધેડા હારા.
હંધાઈ કરતા ગધેડા હારા, એટલે
એ અગડું કરીને નાખ દેવાનું, તમારે જે જોતું લઈને લબાસો લઈને વહી જાય. ઘર સામાન ફેરવા હોય ને ગધેડા જોઈ.
તો ગધેડા જોઈ. અને માણા અત્યારે ગધેડા જેવા નથી થઈ ગયા. મિત્રો, આપણે આવી ગયા છીએ પાછા જોવા ખરું લેવા, કારણ કે હમણાં તમે સવારે હું હતો ને ત્યારે કારુભાઈ આપણા રમેશભાઈ ગાયું ને ભેંસું ચારતા હતા, અહીંયા આગળ હતા ને, એને હારી હારી ભેંસુના વખાણ કર્યા ને ગાયુંના વખાણ કર્યા ને રમેશભાઈ ભટકાઈ ગયા થોડોક ભાંગ પીન, તો એને થોડાક વખાણ કર્યા. કારણ કે હમણાં કોમેડી આપણી ચેનલ છે, પણ કોમેડી ચેનલની અંદર આપણા વિડીયો નથી આવતા, પણ કોમેડી ચેનલમાં હમણાં છે ને થોડાક દી આપણા કોમેડી બ્લોક આવશે. જો આપણે જો અહીં ચણાનું હલર હાલે છે અને અમે આવી ગયા છે ખરું લેવા, ચણાનું ખરું લેવા. કારણ કે હું આ ભૂરા કાકા છે ને આ મંદિરના ગામની અંદર રામજી મંદિરના પૂજારી છે અને અત્યારે હમણાં પંદર વીસ દિવસથી મારે સિઝન ચાલુ છે ઘઉંની અને ચણાની, એટલે કાંઈ વિડીયો કોમેડી બનતા નથી, એટલે કોમેડી બ્લોગ બનાવી છે. પણ તમે જોતા રહીજો, તમારો પ્રતિસાદ સારો મને મળ્યો છે અને તમે સારી મને એવી હેલ્પ કરો છો, મદદ કરો છો. તમારા આશીર્વાદથી આપણે ચેનલ મોનિટાઈઝર થઈ ગઈ છે. પણ હમણાં થોડાક દિવસ તમે છે ને મિત્રો બ્લોગ જોઈજો, કોમેડી બ્લોગ હો, ઓલા ફેમિલી બ્લોક નહીં, કોમેડી બ્લોક જોઈજો મિત્રો. આજે આવી ગયા છે આપણે ખરું લેવા અને આ બાજુ જો ઘઉં, હા હા ઘઉં આ બધા ખરા મારે લેવાના છે ભલા માણા. હું અહીંનો પૂજારી છું. જો આ બાજુ ઘઉં છે ને, આ બાજુ હલર હાલે. વાહ ભાઈ વાહ, ભૂરા કાકાની મોજમાં કોમેડી વિડીયો આવશે હો. આ જોવો મિત્રો, ટ્રેક્ટર વાળા ભાઈ છે, હલર વાળા ભાઈ. એટલે એ હલર વાળા ભાઈને આપણે કહી દીધું છે કે દકિયાભાઈ આપણને ટ્રેક્ટર શીખડાવી દો, એટલે આ ખરા માગવા માગતા માગતા છે ને આપણે હલર હોતન હાકી હો. જો, અને દકિયાભાઈ આપણી વાત સાંભળી લીધી અને દકિયાભાઈ આપણને ટ્રેક્ટર શીખડાવે છે, એટલે આપણે બે ત્રણ વખત શીખશું ને તે આપણને ટ્રેક્ટર આવડી જવાનું. પછી આપણે એક હલર લઈ લઈશું, એટલે હલર ને ખરાની ઠેલી બધું હારે ભૂરા કાકાની મોજમાં હો.